શ્રીરામ રાત્રિ શાખામાં પદવિન્યાસની રમત રમાઈ રહી છે અને જયદીપભાઈ બાવીસા મુખ્ય શિક્ષક અહીંયા ઉપસ્થિત છે. જયદીપભાઈ દંડ લઈ બાળ શિશુઓને તાલીમ આપી રહ્યા છે.
એને મારી ભૂલ થઈ હતી.
જો આ રીતે મેં કીધું, મારી ભૂલ થઈ, હું જો મેં કીધું.
જયદીપભાઈ, મને મારો, હું થોડો
હા ભાઈ, કાંઈ વાંધો નહીં. હેઠા બેસી જાઓ તમે, બીજું કઈ કરો.
આ શું છે?
આમ વાંકાડો છે.
હે, આ શું છે? આમ.
શ્રીરામ રાત્રિ શાખાના વાલી રોહિતભાઈ.
આમ રહ્યું ને.
હાલો, ફટાફટ આદેશ આપો તમે, ઝડપમાં છે, ફૂલ સ્પીડમાં છે.
એવું છે?
હા.
સ્વસ્થ, સ્વસ્થ, સાવધાન.
આ સ્વસ્થમાં બધા સીધા થઈ ગયા.
સ્વસ્થમાં સીધા નહીં થવાના.
અમલ તાલીમ આપી રહ્યા છે.
સ્થિતિમાં જ ઊભું થઈ જવાનું, દબાયેલી સ્થિતિમાંથી ઊભા થઈ જવાના, બસ. સ્વસ્થ કીધું છે, હવે કરો ને સ્પીડમાં ચાલુ. સાવધાન એટલે પાછું નીચે બેવાનું, સ્વસ્થ એટલે પાછું.
શાખાના કાર્યવાહી છે એ વિમલભાઈ બોસમિયા.
પેલા બાજુ મંડળ લ્યો, પછી આમ સ્થિતિ ફરશે ને બાજુ.
તમે કરતા જાઓ ભેગું, એટલે અમે એ પ્રમાણે કરતા
એને મંડળ મંડળ લ્યો, આપણે ફરી ગયા ને આખા ઊંધા થઈ જાય બધા.
કેમ એટલે?
ના ભાઈ ના.
કાંઈ ન થાય.
એમને બેહીને જ ખાલી ઓલું ઠીક, હાલો.
સ્વસ્થ એટલે બેઠેલા છો એમાંથી ખાલી ઊભા થઈ જવાનું હોય, બસ.
આમ જ મોઢા.
સામે દલીલ નહીં કરવાની. ધીમે જ મારે. હાલો, સ્થિતિ, સ્થિતિ કહો એટલે બેસી જાઓ. સ્વસ્થ સ્થિતિ.
હાથે એમને રહી ખાલી ઊભું
સ્વસ્થ.
પદન્યાસની રમત ચાલુ થઈ ગઈ છે.
ફોલ્ડ કરો મારે.
તમારે
પડશે, આપોઆપ આવી જાય છૂટતી.
ફરતા તમે રાવણમાં રહ્યો એમ ઊભા રહ્યો.
સ્થિતિ, સાવધાન, સ્વસ્થ સ્થિતિ, સ્વસ્થ સ્થિતિ, સ્વસ્થ સ્થિતિ.
શ્રીરામ રાત્રિ શાખાના ગુરુ પરમ પૂજ્ય ભગવા ધ્વજ અહીંયા છે.
ભાઈ, તમને કહું છું, તમારી કમર. ભાઈ, તમે પગ બહુ નજીક આવી જશે તમારા. પોળા કરો હજી, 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 હજી. આમ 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 ખાલી કરો, ન હાલે આમ.
આવું પાસે રાખી દો તો આમ જો, આમ આમ જ થઈ જાય, આમ થઈ જાય.
એટલા કીધા મેં.
આને મારો કે લાકડી, આને પગ વચ્ચે લાકડી ભરાવો.
ટ્રાય કરી કરે.
આને પગ વચ્ચે લાકડી ભરાવો.
આમ આમ નામ રહેવાનું. જો આમ જો.
દ્યો, દંડ દ્યો.
આમ આમ ટટર જો. અહીંયા જો, હું નામ તમારું? નામ ભૂલી ગયો. ધર્મભાઈ. આ જો મારી આમાં જો, અહીંયા પેલા.
હાલો, હરખા કરો.
ખાલી બેહી ગયો.
પગ હેઠા બેહો, હેઠા બેહો.
મળે કે નહીં? આમ બેહવાના, પગ નીચે વળે જો.
અને આ પગ સીધો કરો. આ પગ સીધો કરો.
પગના પંજા સામે કઈ બાજુ?
વિમલભાઈ બોસમિયા શાખાના કાર્યવાહી છે.
બસ, અને હાથ આમ નહીં, આમ ઢીલા મૂકી દે, ઢીલા, સાવ ઢીલા, બસ ઢીલા, બસ. ભાઈ, પગ આટલા પોળા નહીં.
હાથ પડવા દે. બાકી શરીર જો.
સ્વસ્થ કરાવો ફટાફટ.
સ્વસ્થ, સ્વસ્થમાં પગ ખેંચવાનો નથી.
આ તો બીજી આગળ.